નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વૃદ્ધ ટ્રસ્ટીએ ઘટનાને દબાવવા મદદ કરી. બીસીએની વિદ્યાર્થીની પર ભાજપના બે આગેવાની પ્રદેશ ઉપાધ્યક્ષની હોસ્પિટલ અને કન્યા છાત્રાલયમાં દુષ્કર્મ આચર્યું. યુવતીને પાર્ટ ટાઈમ રેક્ટર તરીકે નોકરી આપી હતી. ટ્રસ્ટી સહિત ત્રણ શખ્સે કાળા કરતૂત કર્યા. વૃદ્ધ ટ્રસ્ટીએ ઘટનાને દબાવવા મદદ કરી. આટકોટમાં આવેલી ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં રહી અને અભ્યાસ કરતી બીસીએની વિદ્યાર્થીની પર છાત્રાલયના બે ટ્રસ્ટી અને ભાજપના બે આગેવાન સહિત ત્રણ શખ્સે છાત્રાલય ઉપરાંત ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષની હોસ્પિટલમાં લઈ જઈ અવારનવાર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બહાર આવી છે. આ મામલે પોલીસે ફરિયાદ નોંધાઈ તે પહેલા છાત્રાલયના પૂર્વ પ્રમુખ અને હાલના ટ્રસ્ટીએ ઝેરી દવા પી લેતા તેઓને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેની હાલત અતિ ગંભીર ગણાવાઈ રહી છે. બોતેર વર્ષની ઉંમરના આ ટ્રસ્ટીએ સમગ્ર ઘટનાને દબાવવાનો પ્રયાસ કર્યો હોવાનો યુવતીએ ફરિયાદમાં આક્ષેપ કર્યો છે. આટકોટ પોલીસે ભાજપના બે આગેવાન સહિત ત્રણ શખ્સ સામે દુષ્કર્મનો ગુનો નોંધી વધુ તપાસ ગોંડલ આઈયુસીએડબ્લ્યુ યુનિટના પોલીસ ઇન્સ્પેક્ટર આર એમ રાઠોડને સોંપવામાં આવી છે. બાબરા પંથકની યુવતીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તેણે વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ સુધી આટકોટમાં આવેલી ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં ધોરણ અગિયારથી બીસીએ સુધીનો અભ્યાસ કર્યો હતો અને બીસીએમાં જ્યારે અભ્યાસ કરતી હતી ત્યારે છાત્રાલયમાં જ પાર્ટ ટાઈમ રેક્ટર તરીકે ફરજ પણ સોંપવામાં આવી હતી. તે દરમિયાન જૂન બે હજાર ત્રેવીસમાં છાત્રાલયનો કલરનો કોન્ટ્રાક્ટર મધુભાઈ ટાઢાણી ભાજપ આગેવાન અને પૂર્વ સરપંચ પાંચવાડાને આપવામાં આવ્યો હતો અને મધુ ટાઢાણી હોસ્ટેલના બે ટ્રસ્ટી પરેશ રાદડિયા અને અર્જુન રામાણીએ ઓળખતા હોવાની અવારનવાર છાત્રાલય પર આવતા હતા. વધુમાં જણાવ્યું હતું કે જૂન બે હજાર ત્રેવીસમાં જ મધુભાઈએ પોતાને વોટ્સએપ કોલ કરી તો આજે કોલેજે જતી નહીં, રૂમે રહેજે તેમ કહ્યું હતું. ત્યારબાદ સવારના આશરે નવેક વાગ્યે પરેશ રાદડિયા અને મધુ ટાઢાણી રૂમ પર આવ્યા હતા, જ્યાં ધાક ધમકી આપી અને બંને વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. થોડા દિવસો પછી છાત્રાલયની કેટલીક વિદ્યાર્થીનીઓને આટકોટ પાસે જ આવેલી ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરાની કેડીપી હોસ્પિટલ ખાતે સારવાર માટે પોતે લઈ ગઈ હતી. તે દિવસે બપોરના આશરે ત્રણેક વાગ્યે મધુ ટાઢાણીનો વોટ્સએપ કોલ આવ્યો હતો અને હું કહું ત્યારે તું ઉપર આવજે તેમ કહ્યું હતું. મધુભાઈના કહેવા મુજબ હોસ્પિટલના ઉપલા માળે ગઈ ત્યારે પણ એક રૂમમાં બળજબરી કરી દુષ્કર્મ આચર્યું હતું. BOTAD DASTAK NEWS, Botad.